જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા ધોણા ચૂંટવા. હવે ધોણા ચૂંટે છે તો જો કેવી રીતે ચૂંટાય.
ફરીથી થઈ જાય એટલે ચૂંટીએ છે.
આ ધોણા આપણા, આ જોડીઓ બંધ થઈ ગઈ છે.
આલમપુર વેચવા જઈએ છે.
આ બધી જોડીઓ આટલા વાયા છે. રંગાઈ જઈએ ચૂંટવા વર્ગે છીએ અમે. તો કાલે આલમપુર વેચવા જવાનું છે, આપણે જ જવું પડશે. કાલે રવિવાર છે એટલે આપણે જશું માર્કેટમાં. જો ગાઈસ, આ રીતે ચૂંટાય દોના. આપણે દોના ચૂંટે. આ જોડી બંધ થઈ ગઈ.
આવડી જોડી બધું પડે એટલે ભાવ સારો આવે. લેવો બધી દેવો.
આવી છે મારા મમ્મીને જવાનું છે ઘેર. ચમકે ઈવન ચીકોરી બીકોરી વાટવા જવાનું છે, એટલે મારા મમ્મી ઘેર જશે. તો આપણે તો દોના પતી ગયા છીએ અને ઉપાડવાના પતી ગયા છીએ અને બાંધી અને મૂકી દીધા છે. તો પપ્પા ગયા છે ચીકુરી વાટવા અને આપણે હવે જશું ઘેર, કામ કા દિવસ આથમવા આવે છે એટલે આપણે ઘેર જતા રહીશું. તો હવે હેડ્યા છીએ આપણે ઘેર. તો ગાઈઝ, આવું વાતાવરણ છે ખેતરનું. તો આ સાઈડ આવ્યા તો છોકરો રમવા. તો ગાઈઝ, આ છોકરો રમે છે. જો છોકરો રમતો રમતો અહીંયા આવી જશે. શું રમો છો લે?
લંગછ
એ કેવું કહેવાય લંગસ્યો?
કાપવાનું.
ચમનું કાપવાનું?
એટલે હું ભરાઈને કપાણી. હા,
પણ કના કના ભરાવાનું પાછું?
હવે
હા, એ જય જય જય. જો ગાઈઝ, આટલો દિવસ હાથમાં આવ્યો છે ને છોકરો ખેતરમાં રમવા.
લાલ ચાલે.
એટલે કાપી નાખ, એકબીજાને કાપો.
કોઈ વાંધો નહીં રહેતું.
એ જય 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 જય. લે એટલે કોકની ડેટે પાકી જશે. અમાઈ જાઓ, ડેટે બેટે પાકતા ખેતર મારવા લે છે.
ઓય.
વાહ, જો ગાઈઝ, આપણો તો ઊભા થઈ ગયા છીએ. આ છોકરો લંગસિયા રમતો હતો તેમાં ઇન્ટરેસ્ટ આલે.
પક્ષીઓ ને બક્ષીઓ ઘેર જાય છે હવે ઈવોના. તો ગાઈસ, અને આ વારી સીધે ખેતરમાં રમવા આવી ગયા છે. એ જાય એ જાય બે ની એ જાય બે ની એ જાય.
ના, માં તો શૂટિંગ પર. એડે એ ના જીવાત મોય છૂટી છે. કટકો થઈ ગયો દોરી તો. બસ બસ.
આપણે તો ઘેર જઈએ તો બાય બાય. આપણે જઈએ છીએ આપણે ઘેર. આપણે ઘેર હેડ્યા છીએ. જો આપણે હેડીને આવીએ છીએ ખેતરમાં. આપણે તો અહીંયા જો આ છોકરો ઘેર આવી જાય છે. નાઠેજી મારા ચેરી ચેરી ઘેર નહીં આવ્યા. બધા ઘેર આવી ગયા.
હમણાં એટલે ગોળ ઉપર ચટણાઈ.
તો ઘેર આવી ગયા છીએ. તો ગાઈસ, આ ભેંસ ભેંસ મારે એવું લાગે તો શેટી જવાનું નહીં. આપણે આવી ગયા હતા ઘેર અને મમ્મીએ શાક બેક મોડી કાઢ્યું છે. શંકર હમણાં જ હાલ જ આવ્યા છે.
હવે જીલે થાય.
તો ગાઈસ, સીસરીએ ચડી ગઈ છે લાગે છે.
આગળ.
તો ગાઈસ, મમ્મી ચમચો બમચો ફેવરે છે તો ચડી ગઈ છે.
લેતા જલ્દી.
તો ગાઈસ, મમ્મીએ સીસરી ઉતારીને અમે ઘર મમ્મીને લેવા છે. જો ગાઈસ, આપણે આવી ગયા હતા ઘેર. તો ગાઈસ, ગોરો બોરો કરી દઈએ, ચમકન ચાલુ થઈ ગયું છે. ગાઈસ, ગોરો બોરો કરી દીધો, ખીચડી બીચડી મેં લીધી. હવે શાક વઘારવાની તૈયારી થાય છે. મરચું બરચું નાખી દઈએ શાકમાં. હવે શાક વઘારી દેવાનું છે. હળગાવે છે.
હેલે
હા, તો ગાઈસ, તપેલું બપેલું મેં દીધું છે અને આમાં છે ને શાક વંગારવાની તૈયારી છે.
એ તો આનો પાન ભલાય.
આજે ફુલેવરનું શાક બનાવ્યું છે.
આ રીલ લે બાઈ.
આ હરીસોનું આ પોની દીધો.
વગાડ. અને પોણી કાઢી એમાં તો હટ કરી.
ગાઈસ, શાકનો વંગાર દીધું છે. હા, જોવા આવી ગયા છે, શાક જેવું બનાવ્યું છે. હા, એ અહીંયા નવાઈનું શાક નહીં બનાવ્યું, એમાં જેવું તેવું શાક ના હોય. ગાઈસ, પપ્પા ગયા હતા ઘેર. તો ગાઈસ, વોચ પડી જશે અને આપણે બધા નહીં ધોઈને ખાઈને બઈને કમ્પ્લીટ થઈ ગયા હતા અને આ ખાટલા પર પથરાઈ ગયા હતા. તો ગાઈસ, વોચ પડી છે તો પપ્પા હવાની તૈયારી કરતા હતા. શાક મળાય છે. સરગવો થઈ ગયો છે અમારે કોમમાં. જો આ રીતે સોલવાનો, પછી મોરી ગાલવાનો, બટાકો બટાકો નાખો પર ન કરતા ગુનિયા ન હોય એટલે ભાવ નહીં ભાવ. બીજા બ્લોગ વિડીયોમાં. તો આ ચેનલને આપણો વિડીયો ગમે તો આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂર કરજો. બાય.